નમસ્તે મિત્રો. મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન એ માત્ર વિદ્યાર્થીઓ માટે જ ખૂબ જ ઉપયોગી એવી આ શ્રેણી છે. તો મિત્રો, અંધશ્રદ્ધામાં કેટલાક વિદ્યાર્થીઓ માનતા હોય છે, તો આજે આપણે વાત કરીશું અંધશ્રદ્ધાની. વિદ્યાર્થી જીવનમાં અંધશ્રદ્ધા તો રાખવી જ ન જોઈએ. ડૉક્ટર સાહેબ શું માને છે? ડૉક્ટર છે નવીનભાઈ મોદી. તો આપને એ પ્રશ્ન છે કે અંધશ્રદ્ધા જે વિદ્યાર્થીઓ માનતા હોય છે, તો ખરેખર અંધશ્રદ્ધા વિદ્યાર્થી જીવનમાં શું છે?
આપણે પહેલાં અંધશ્રદ્ધા એટલે શું એ સમજીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિ, વિદ્યાર્થી હોય કે કોઈ પણ વ્યક્તિ, પોતાની વિવેક બુદ્ધિથી રેશનલ રીતે સાચા જજમેન્ટથી ઈશ્વરમાં, ધર્મમાં કે કોઈ પણ બાબતને માને અને એની અંદર પોતાની માન્યતા ટકાવી રાખે, એને આપણે શ્રદ્ધા કહીએ.
બરાબર.
આ શ્રદ્ધા એ ક્યારેક જરૂરી પણ હોય છે અને એ સાચી પણ હોય છે. પરંતુ કેટલાક લોકો ઇરરેશનલ રીતે, જે તર્કસંગત ના હોય, જેને કોઈ સત્યનો આધાર ના હોય, જેને કોઈ પુરાવો ના આપી શકાય એવી પણ માન્યતાઓમાં માને છે, એને અંધશ્રદ્ધા કહેવાય.
બરાબર.
અને વિદ્યાર્થીઓએ ખાસ આ ભેદભાવ સમજી લેવાની જરૂર છે કે શ્રદ્ધા કોને કહેવાય અને અંધશ્રદ્ધા કોને. એ અંધશ્રદ્ધામાં કેમ માણસ આવી જાય છે એ જો સમજવું હોય તો આપણે એક પહેલાં ભેદ સમજી લઈએ કે કોઈ પણ વ્યક્તિને શિક્ષિત ક્યારે કહેવાય અને અશિક્ષિત ક્યારે કહેવાય. આપણે આમ કોમન સેન્સથી વિચારીએ કે કોઈ પણ વ્યક્તિને શિક્ષિત ક્યારે કહેવાય? જ્યારે બહુ બધું નોલેજ, બહુ બધું જ્ઞાન એના મગજમાં ભરી દેવામાં આવે ત્યારે, કે પછી એ માણસ સારી રીતે વિચારતો થાય ત્યારે. બીજો જે વિકલ્પ છે એ જ સાચો છે.
એ જ સાચું છે.
જો કોઈ માણસના મગજમાં બહુ બધું જ્ઞાન ભરી દેવામાં આવે તો એ જ્ઞાનનું એક માટલું કહેવાય અથવા જ્ઞાનનું એક પોટલું કહેવાય. એ કંઈ શિક્ષિત, સંપૂર્ણ શિક્ષિત ના કહેવાય. પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના જ્ઞાનના આધારે સારી રીતે અને સાચી રીતે વિચારી શકે, એ પ્રોપર જજમેન્ટ લઈ શકે, એ કોઈ પણ પ્રોબ્લેમને સોલ્વ કરી શકે તર્કબદ્ધ રીતે, અને પછી એ જિંદગીની બધી ચેલેન્જને પોતાની પૂરી કાર્યક્ષમતાથી પહોંચી વળવા માટે સરસ રીતે કામ કરે, ત્યારે આપણે એ વ્યક્તિને શિક્ષિત કહીએ.
વર્તન એનું બદલાય,
હવે અંધશ્રદ્ધા કેમ ફેલાય છે? તો જે પેલા વ્યક્તિઓ છે કે જેમનામાં નોલેજ છે, જેમનામાં જ્ઞાન છે, પણ એ લોકો સાચી રીતે વિચારી નથી શકતા, એ લોકોનું પ્રોપર જજમેન્ટ લેવાની એ લોકોએ કળા ડેવલપ નથી કરી. એ લોકો શું કરે છે પછી કે ઠોસ પુરાવા વગર, સાબિતી વગર કોઈ પણ વાતને માની લે છે.
એ એમનું ખોટું જજમેન્ટ હોય છે, વાતને માની લેવી એ, અને પરિણામે અંધશ્રદ્ધા એ લોકોમાં ઘર કરે છે. એ લોકો એ ખોટી વાતને ધીરે ધીરે માનતા જાય છે અને એની અંદર આગળ વધતા જાય છે.
બરાબર.
હવે આ જે બેઝ થયો, આ બેઝ વિદ્યાર્થી માટે કેમ અગત્યનો છે એ આપણે જોઈએ. કેમ કે અંધશ્રદ્ધાથી ભરેલી કેટલીય વાતો હોય છે, એ વિદ્યાર્થીઓએ તો ખાસ સમજી લેવી જોઈએ કે વિદ્યાર્થીએ તો આગળ જીવવાનું છે, પોતાનું કેરિયર બનાવવાનું છે, અને વિદ્યાર્થીનો સમય, અભ્યાસનો સમય જ એક એવો સમય છે કે જેમાં વિચાર શક્તિને ડેવલપ કરવાની હોય, પોતાની વિચાર શક્તિને વિકસાવવાની હોય, સાચું જજમેન્ટ લેતા શીખવાનું હોય. એ વિદ્યાર્થી પોતાની તર્કબદ્ધ રીતે વિચારે, સત્યને સાથે રાખીને વિચારે અને એણે પછી એ સત્યને સાથે રાખીને તાર્કિક રીતે દરેક વસ્તુને જોવી જોઈએ કે આ જે અંધશ્રદ્ધાઓ છે, આ બાધા આખડીનું કે મેલી વિદ્યાનું કે ભૂત પ્રેતનું, આ બધામાં કેટલું સત્ય છે. એક એક્ઝામ્પલ આપું તો આપણા દેશમાં પહેલાં શીતળાનો રોગ હતો, બહુ બધા લોકોને શીતળાનો રોગ થતો હતો અને એટલે શીતળા માતાના મંદિરો પણ હતા. શીતળા માતા નામની દેવી હતી, લોકો શીતળા સાતમ નામનો તહેવાર પણ ઉજવતા, હજુ પણ ઉજવે છે. હવે વિદ્યાર્થીએ તો જે ખરેખર જેને સાચી રીતે વિચારતા આવડે છે એણે તો વિચારવું જોઈએ કે શીતળા નામની દેવી હોઈ શકે ખરી? રોગ નામની દેવી હોય? હવે બીજું, માનો કે શીતળા માતા નામની દેવી હોય તો દેવી થઈને એ પોતાના ભક્તોમાં રોગ કરે, માણસોમાં એ રોગ કરે? આ વસ્તુ તર્કની રીતે સાચી લાગે છે? દેવી એટલે એક રીતે ઈશ્વર, તો ઈશ્વર કંઈ માણસોમાં રોગ કરે? ઈશ્વર તો હંમેશા સારું કરે, એ રોગ શું કામ કરે? તો વિદ્યાર્થીએ પોતાની લોજિકથી, પોતાની સંપૂર્ણ બુદ્ધિથી વિચારવું જોઈએ કે આની અંદર સત્ય કેટલું, અને પછી એણે આ રીતે વિચાર્યા પછી જો કોઈ વાત સાચી સાબિત થાય તો જ માનવી જોઈએ, નહીંતર આ અંધશ્રદ્ધા છે એ એણે સ્વીકારવું જોઈએ કે ભાઈ આપણે આમાં નથી માનવાનું. એટલે વિદ્યાર્થી માટે અગત્યનું શું છે કે એને સત્ય અસત્યના ભેદની ખબર પડવી જોઈએ. એ રીતે એને વિચારતા આવડવું જોઈએ કે સત્ય અસત્ય વચ્ચે ભેદ શું છે. આને રેશનલ થિંકિંગ કહેવાય. આ રેશનલ થિંકિંગ વિદ્યાર્થી જીવનમાં જ ડેવલપ થવું જોઈએ, કેમ કે જો વિદ્યાર્થી જીવનમાં ડેવલપ ન થાય તો એ માણસ માટે પછીના જીવનમાં વિકાસ કરવાનો થોડો અઘરો બની જાય, પછી એ વ્યક્તિ થોડોક એવો જ રહી જાય. એટલે વિદ્યાર્થી માટે ખૂબ અગત્યનું છે કે એણે રેશનલ થિંકિંગ ડેવલપ કરવું જોઈએ. રેશનલ થિંકિંગ એટલે એવું થિંકિંગ કે જે સત્યના આધાર ઉપર હોય, જે સાબિતી સાથેનું થિંકિંગ હોય.
અને વિદ્યાર્થી જીવનમાં અંધશ્રદ્ધા ભાગ ભજવતી હશે?
પરીક્ષા નજીક આવે તો કેટલાક લોકો શુકન અપશુકનમાં માનતા હોય છે. પરીક્ષા આપવા જાઓ અને જો ગાય સામે મળે તો વિદ્યાર્થી એવું માને કે શુકન થયું, અને જો ભેંસ અથવા કૂતરું સામે મળે તો સારું શુકન ના થયું. હવે વિદ્યાર્થીએ પોતાના તર્કથી વિચારી લેવું જોઈએ કે આ વસ્તુમાં સત્ય કેટલું હોઈ શકે.
પોતાની તર્કશક્તિથી વિચારી લેવું જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ સારા રિઝલ્ટ માટે બાધાઓ રાખતા હોય કે મને જો સારું રિઝલ્ટ આવશે, જો હું પાસ થઈશ અથવા જો આટલા પર્સન્ટેજ આવશે, આટલા ટકા આવશે, તો હું આ પર્ટિક્યુલર મંદિરમાં જઈને 10 નાળિયેર કે 21 નાળિયેર વધેરી આવીશ. આવું ઘણા વિદ્યાર્થીઓ બાધા રાખતા હોય છે. હવે કેટલાક વિદ્યાર્થીઓ તો એવી પણ બાધા રાખે છે કે કેટલાક કોઈક મંદિરમાં જઈને હું ટકો કરાવી આવીશ, એટલે માથું મુંડાઈ આવીશ, આવા પણ બાધા રાખતા હોય છે. હવે વિચિત્ર વાત તો એ છે કે એ વિદ્યાર્થી આવી બાધા રાખ્યા છતાં પણ જો ફેલ જાય એ એક્ઝામમાં, તો પાછો બીજા વર્ષે એની એ જ બાધા રાખે છે. બીજા વર્ષે ફેલ જાય તો મેં તો એવા કિસ્સા જોયા છે કે ત્રીજા વર્ષે પણ પાછી એ જ બાધા રાખે છે. એ એવું સમજી નથી શકતો કે જો મારી બાધા સાચી હતી તો હું પહેલા ટ્રાયલે કેમ સફળ ના થયો. એટલે આવું જે થિંકિંગ આવે એ વિદ્યાર્થી માટે યોગ્ય નથી.
બરાબર. એટલે ડૉક્ટર સાહેબ, શ્રદ્ધા સારી પણ અંધશ્રદ્ધા ખોટી.
ચોક્કસ.
હવે આપ તો ડૉક્ટર છો, તો ડૉક્ટરના મતે તમે શું કહેવા માંગો છો કે અંધશ્રદ્ધા જે વિદ્યાર્થી જીવનમાં હોય છે તે હોવી જોઈએ કે ન હોવી જોઈએ કે શું?
વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીએ ખાસ સમજી લેવું જોઈએ. વિદ્યાર્થીએ બે પાસાને ખાસ વિચારવા જોઈએ કે આપણે જે અભ્યાસ કરીએ છીએ એની સફળતાનો આધાર કેટલાક વિદ્યાર્થીઓ મહેનતને આધાર માનતા હોય છે, કેટલાક વિદ્યાર્થીઓ નસીબને આધાર માનતા હોય છે. હવે જે લોકોમાં થોડી ઘણી અંધશ્રદ્ધા હોય એ લોકો પેલા નસીબ તરફ આવી જાય છે. એ લોકો એવું માનવા માંડે છે કે હું બાધા રાખીશ તો મારા માર્ક્સ આવશે, કે હું આમ કરીશ તો માર્ક્સ આવશે. જ્યારે જે વિદ્યાર્થી પોતાના વિશુદ્ધ તર્કથી વિચારતો હોય, સાચી રીતે વિચારતો હોય, એને તો ખબર હોય છે કે મહેનત કર્યા સિવાય છૂટકો નથી. આમ પણ એક જૂની કહેવત પણ છે કે જો તમે મહેનત કરો તો જ નસીબ તમારું સાથ આપે છે. આપણે અને બીજું એક પણ વિચારો કે આપણા હાથમાં શું છે? મહેનત કરવી આપણા હાથમાં છે. નસીબ કદાચ માની લો કે નસીબ છે, નસીબ જેવી કોઈ વસ્તુ છે, એનું અસ્તિત્વ છે, તો પણ એ આપણા હાથમાં તો નથી જ. હવે જે વસ્તુ આપણા હાથમાં નથી એની પાછળ શું કામ દોડવાનું? આપણા હાથમાં શું છે કે આપણે આપણી પૂરી કાર્યક્ષમતાથી અભ્યાસ કરીએ, એટલે આપણે આપણી જવાબદારી નિભાવી દઈએ અને પછી જે પરિણામ આવે એને આપણે સ્વીકારીએ. અને બીજું વિદ્યાર્થી માટે એ પણ છે કે એણે શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચેનો ભેદ પણ પારખી લેવો જોઈએ કે જેથી એની વિચારશક્તિ સમૃદ્ધ બને.
બરાબર.
એટલે વિદ્યાર્થીઓ માટે ખાસ હું મહત્ત્વ એટલા માટે આપું છું કે જો આજના વિદ્યાર્થી સંપૂર્ણ તર્કથી વિચારતા થાય, એમની વિચારશક્તિ ખૂબ સારી થાય, એમનું રેશનલ થિંકિંગ ડેવલપ થાય, તો આજના વિદ્યાર્થીઓ જ આવતીકાલના સમાજના અગ્રણીઓ હોવાના. એટલે જો આજના વિદ્યાર્થીઓની સારી વિચાર કરવાની શક્તિ ડેવલપ થાય તો ભવિષ્યનો આપણો સમાજ અંધશ્રદ્ધાથી મુક્ત થાય, અને જો ભવિષ્યનો આપણો સમાજ અંધશ્રદ્ધાથી મુક્ત થાય તો ચોક્કસ સમાજનો વિકાસ થાય. આપણે એક્ઝામ્પલો માટે પણ જોયું છે કે કેટલીક પબ્લિકમાં એવું સંસ્કૃતિમાં જ એવું હોય છે કે અંધશ્રદ્ધામાં વધુ માને, કેટલીક પબ્લિક નથી માનતી. જાપાનના લોકો પહેલાં અંધશ્રદ્ધાવાળા હતા, પછી છેલ્લે છેલ્લે બીજા વિશ્વયુદ્ધ પછી એ લોકોમાં એમ જ થઈ ગયું કે બેસ્ટ એક્સિલન્સીથી કામ કરવું, પૂરી કાર્યક્ષમતાથી કામ કરવું, કામ કરવા સિવાય કોઈ જ વિકલ્પ નથી. અને અત્યારે જાપાન આગળ છે. જ્યારે ઘણી ઘણી બધી સંસ્કૃતિઓ એવી છે કે જેમાં ઘણી બધી અંધશ્રદ્ધા છે, તો એ લોકો વિકાસ નથી કરી શક્યા. એટલે જો આપણે સારી વિચારશક્તિવાળા અત્યારના વિદ્યાર્થીઓમાં જો સારી વિચારશક્તિ ડેવલપ થશે તો ભવિષ્યનો આપણો સમાજ ખૂબ આગળ આવશે.
બહુ સરસ. તો મિત્રો, આ હતા ડૉક્ટર નવીન મોદી, જેઓ હિંમતનગરમાં સાયકાટ્રિસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે અને આજે એમણે વાત કરી વિદ્યાર્થી જીવનમાં અંધશ્રદ્ધા. તો મિત્રો, વિદ્યાર્થી જીવનમાં અંધશ્રદ્ધાથી આપણે દૂર રહેવાનું છે અને શ્રદ્ધાપૂર્વક મહેનત કરવાની છે, તો જ સફળતા તમને ચોક્કસ આવીને મળશે. એમનો આભાર માની લઈએ. આભાર.